આજે મિત્રો આપણે જાવીએ છીએ વગડીયા પાટાવાળા મેલડીમાં.
આ વગડિયાના રસ્તા જો, આ રસ્તામાં ખાલી હે ને ઓલું ગીત સેટ કર્યા જેવું છે. જો કે અમારા ગામના રસ્તા આમથી ખરાબ છે, પણ એમાં કઈ વગડિયાનું અમારા ગામનું ન કઈ ને આપણે પોગી ગયા વગડિયા. તો ફાઇનલી મિત્રો જરાક સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
તો આજે મિત્રો આપણે જાવીએ છીએ વગડિયા પાટાવાળા મેલડીમાં. તો ખાસ મિત્રો વિડીયોમાં બની.
તો તમે છેક સુધી હે ને
આજે મિત્રો ખાસ વાત એ છે કે અમે એક સાથે છ સાત જણા છીએ મિત્રો.
આ જો આગળ જઈ રહ્યા છે,
પણ જો અને ફૂલ ફૂલ મિત્રો મોજ મસ્તી થવાની છે, તો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
છેલ્લે સુધી બન્યા રહી, મજા આવશે તમને.
ચાલો જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે હે ને રામ ટેકરીના દરવાજે પહોંચી ગયા છીએ. આ છે રામ ટેકરીનો દરવાજો, આપણે ત્યાં પહોંચી ગયા. પાણીનો પરબ પણ છે. અને આ જો બધા આપણે મિત્રો હાલ્યા જાય છે. અમારે હે ને અમારે હે ને નહીં કે હે ને વર્તા હે ને સકડો બુક કરવો પડશે. રેપિડોમાં જો સકડો આવતો હોય ને તો અમને થોડાક જાણ કરજો, કમેન્ટ કરી નાખજો. હા કિરણભાઈ, હું મનીષભાઈ બોલો, આમ તમે કંઈક કરી નાખો.
આ આ ભાઈ જુઓ,
સાચો ભગત તો અમારા આ એક જ છે વનરાજભાઈ.
બાકી બીજા બધા તો અમતા ખો ખો ખો.
હા બીજા તો બધા ઠગત હે ભાઈ, કે આ એક ભગત છે હાસો.
એક આ ભગત છે,
હા
એ ભગત છે પણ ઓલો ભગત
હું હું
છે ને ભગત
ભગત રામ ભગત રામ શ્રી રામ વાળા
લે એટલે લે હાલ હવે કઈ ન કેવું,
રામવાળા.
રામ
હવે કઈ ન કહેવાનું કાકા, કારણ કે નામ ભૂલી ગયું
હા હું કાંઈ નથી કેવું,
રામ નું કહી દે એટલે કઈ કહેવા નહીં.
એટલે જ બોલ્યો નથી બોલતી.
શાંતિથી હાલ્યા છે અત્યારે લગી પગ પગ કરતા જ, પણ આ બધું બ્લોગ ચાલુ કર્યો એટલે બંધ થઈ ગયા એમ કે.
એ થાકી ગયા કે
કેમેરાથી બીક લાગે ભાઈ, બહુ બહુ ખાવાના.
અને આ છે આપણે હે ને મનીષભાઈ, યુટ્યુબ યુટ્યુબની દુનિયામાં મોટું નામ ને હું છું વિક્રેશ, યુટ્યુબની દુનિયામાં નાનું નામ.
મોટો મોટો એટલે કેવડો ખબર હે?
અને આ છે જસમતભાઈ, યુટ્યુબ યુટ્યુબની દુનિયામાં નામ જ નથી.
નામ જ નથી યાર.
અને જો સામે જે બાઇક વાળા ભેગા થાય ને બધા કારખાના વાળા હોય છે અમારા ગામના. અને આ છે રામ ટેકરી.
માવો ખાવા વિકા.
હું નથી ખાતો. અમે જો વગડિયામાં એન્ટર થાવ થાવ હોય ને બધા જો હવે ને બધી જૂની વાતો કરતા કરતા હાલ્યા જાય, મોજ કરતા કરતા.
અને આમાં પરબતભાઈ નીકળતા હોય એમાં.
અને આ કિરણભાઈ કંઈક ઇમ્પોર્ટન્ટ કામમાં છે આજે લાગે છે એવું. હગાઈ થઈ ગયા ને એટલે
વાઈફજી નો હમણાં ફોન આવી જાય.
મહેશભાઈ થઈ ગયા નથી થઈ ગયા તો વાંધો નહીં. અને જો આપણે હનુમાન દાદાની જગ્યા છે મિત્રો, તમે ખાલી આને વગડિયાના રસ્તા જુઓ તમે, આ વગડિયાના રસ્તા જો, આ રસ્તામાં ખાલી ને ઓલું ગીત સેટ કર્યા જેવું છે, સાત સમંદર પાર માં ત્યારે પીછે પીછે આ ગઈ સેટ થાય એવું છે.
નથી નથી.
મહેશભાઈ તમે
મારા રસ્તા વિશે શું કહેવા વગડિયાનો? રસ્તો બનાવવો પડશે. હા, બનાવવા પડશે હવે ટૂંક સમયમાં, બીજું કાંઈ કીધા જેવું છે નહીં.
તમારે શું કહેવું રસ્તા વિશે? બહુ ખરાબ. તમારે ખરાબ છે ભાઈ.
ખરાબ છે. જો કે અમારા ગામના રસ્તા આમથી ખરાબ છે, પણ એમાં કઈ વગડિયાનું અમારા ગામનું ન કઈ ને અમે.
એ એ વના હા માલો હતો ને પાણી ભર્યું. હા, પાથરા અંદર વહી ગયું.
જો આ કે પાણી ભર્યું ઓલો વહી ગયા આગળ પાછા વળો.
ઓલો ભાઈ ગયો, હાલો અહીંયા સોઈ જાય.
ફાઇનલી મિત્રો આપણે હે ને મેરડીમાં પોગી ગયા. લીમડો જો મેરડીમાંનો હે, આપણે પોગી ગયા વગડિયા. હા જો બધા હાલ્યા જાય વાતો કરતા કરતા પોગી ગયા એમ ને. બોલ ને. તો ફાઇનલી મિત્રો ફાઇનલી મિત્રો અમે મેલડીમાં પોગી ગયા, દર્શન કરી લીધા હે.
તો રાવા દે. અને અહીંયા થોડોક વિશ્રામ લીધો છે મિત્રો, જો અને જરાક આ પ્રસાદી લઈ લઈએ.
અને આ જો બધા ભક્તો અહીંયા એક વાર ગળદી જો, રવિવારના દિવસે ગળદી જો કેટલી હોય છે અહીંયા કણે.
આ ભક્તો હલાવે છે.
આ ભક્તો હાલ્યા આવે, આ
આ બધા ભક્ત
સબસ્ક્રાઈબર.
ભક્તો હાલ્યા આવે છે એવો તો
આ બધા બધા બે ગયા અહીંયા કણે. ચશ્મા કેવી ગળદી અહીંયા?
અને મારો આવ્યા આમ દેખાડ, મારા ભાઈ બને આવ્યો છે.
હમ ના અહીંયા અમારો જીગરી એક છે જો આ એ બધા બે ગયા અહીંયા કણે. અને હવે ઘર બાજુ નીકળવી બાઈક આવે એટલે.
બાઈક ને વિકા સકડો ગયો તું
આ આજે અમારે સકડો બાંધવો પડશે કારણ કે ઝાઝા ભેગા થઈ ગયા. જો
પગ આવે એટલે નીકળ્યું છે.
ભગવાન બોલાયો હે જસમાં
બુક કરાવે એ પર
બુક રેપિડો
ના ઓલી
રેપિડોમાં
બુક કરી, રેપિડો રેપિડો
કઈમાં કિંમત રેપિડો માં મુકાયો.
ઓનલાઈન
હા.
ઓનલાઈન રેપિડોમાં છે,
રેપિડો બુક કરી.
રેપિડોમાં સકડો બુક કરાવે એટલે અમે નીકળ્યું હમણાં.
સકડો ફૂલ.
ફાઇનલી અમે દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ.
હવે જઈએ છીએ ઘર તરફ,
હવે ઘર તરફ જઈએ. હવે બાઇક મળે કાં બાઇક મળે અને કાં ગામમાંથી બોલાવી આવે, બેમાંથી એક તો થાય.
કારણ કે ના આપણો સકડો બુક જ છે વિકા.
હા કાં પછી સકડો બોલાવવો પડશે.
આપડા દસ જમે. હા ભાઈ,
અહીંયા તો સાઈડમાં પાટો છે, અહીંયા મેરડીમાં છે, એટલે પાટાવાળા મેલડીમાં સમજી ગયા ને. હા અને બસ અમે એમ જઈએ ઘર તરફ.
આ પાટો પાટો દેખાડ.
અને બે ગયા એ અમને કોઈ લેવા આવતું છે નહીં.
ભાઈ બંધ બધા મીડિયા
તો ગાઈસ સપોર્ટ કરો ને સકડો મોકલો.
હા સપોર્ટ કરો ને સકડો મોકલો.
ભાડાના.
Cut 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 cut.